की। अंतर्राष्ट्रीय मुद्रा कोष ने यूपीआई प्रणाली की प्रशंसा करते हुए कहा, ये प्रणाली तेज भुगतान में भारत को विश्व में अग्रणी बनाती है। मौसम विभाग ने आज राजस्थान, मध्य प्रदेश और उत्तर प्रदेश में अलग अलग स्थानों पर मूसलाधार वर्षा का अनुमान व्यक्त किया। और लॉर्ड्स में इंग्लैंड आज भारत के साथ तीसरे क्रिकेट टेस्ट मैच में कल के स्कोर 4 विकेट पर 251 रन से आगे खेलेगा। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, માર્ગ અને મકાન વિભાગ દ્વારા વડોદરા બ્રિજ દુર્ઘટનાની ઉચ્ચ સ્તરની તપાસ કરવામાં આવી છે. આ તપાસ સમિતિના પ્રાથમિક અહેવાલ મુજબ થાંભલાના સાંધા તૂટી જવાના કારણે આ બ્રિજ તૂટી પડ્યો હોવાનું જણાયું છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર ખાતે આજે ગંભીરા બ્રિજ દુર્ઘટના સ્થળની મુલાકાત દરમિયાન શ્રી પટેલે આ વાત કહી.
શરૂઆતનો જે પ્રાથમિક તબક્કો અને પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેસ્ટલ અને આર્ટિક્યુલેશન ક્રશ થવાના કારણે એ આખું જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે બી એવું લાગે છે. અને કદાચ મેં વાત કરી આરએનબીના અધિકારી ગાંધી સાહેબ, એની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે.
પ્રવક્તા મંત્રીએ કહ્યું કે માર્ગ અને મકાન વિભાગની આ સમિતિ દ્વારા 30 દિવસમાં વિસ્તૃત અહેવાલ અપાશે. તેને ટેકનિકલ અને વહીવટી કારણ સાથેનો તપાસ અહેવાલ મુખ્યમંત્રીને સોંપાયા બાદ અન્ય નિર્ણય લેવાશે. ભરૂચથી સુરત સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર તાપી બ્રિજના વિસ્તરણ જોડાણનું સમારકામ શરૂ કરવાનો નિર્ણય કરાયો છે. આ કામ આગામી 10 ઓગસ્ટ સુધીમાં પૂર્ણ કરાશે. રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનશેરિયાએ સોશિયલ મીડિયા પર આ માહિતી આપતા જણાવ્યું કે બ્રિજના સમારકામ દરમિયાન તાપી બ્રિજની જમણી બાજુથી જતા વાહનો માટે હાલનો રસ્તો યથાવત ચાલુ રહેશે. ઉત્તરાખંડ સરકારે દેશની પ્રથમ ત્રિભુવન સહકાર વિશ્વવિદ્યાલયનું એક પરિસર તેમના રાજ્યમાં શરૂ કરવાની ઈચ્છા દર્શાવી છે. રાજ્યના પ્રવાસે આવેલા ઉત્તરાખંડના સહકાર મંત્રી ડોક્ટર ધનસિંહ રાવતે આજે ગાંધીનગરમાં આ વાત કહી. તેમણે કહ્યું કે ગુજરાતે સહકાર ક્ષેત્રે કરેલા કામ અન્ય રાજ્યમાં પણ થવા જોઈએ. શ્રી રાવતે ગુજરાત મોડેલે ખેડૂતો માટે સરાહનીય કામ કર્યું હોવાનું ઉમેર્યું. તેમણે ગુજરાતે સહકાર ક્ષેત્રે મેળવેલી સિદ્ધિ ઉત્તરાખંડ સહિત અન્ય રાજ્યોમાં અમલી બનાવાશે તેમ પણ જણાવ્યું.
देश के गृह मंत्री जी के द्वारा जो पहला सहकारिता विश्वविद्यालय बनाया गया है, त्रिभुवन विश्वविद्यालय, उसका एक कैंपस हम उत्तराखंड में खोलना चाह रहे हैं। और कल हम विश्वविद्यालय के कुलपति जी से और वहाँ के प्रशासनिक अधिकारियों से सबसे कल हमारी भेंट हुई है। मैं कह सकता हूँ कि देश के कोऑपरेटिव क्षेत्र के लिए एक बड़ा काम हमारे देश के प्रधानमंत्री जी ने किया है कि देश का पहला विश्वविद्यालय gujarat में खोला है।
રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ કહ્યું કે તાજેતરમાં પ્રધાનમંત્રીએ નવી દિલ્હીમાં સહકાર મંત્રીઓની બેઠકમાં gujarat મોડેલના અભ્યાસ માટે તમામ સહકારી મંત્રીઓને સૂચના આપી હતી. તેના ભાગરૂપે ઉત્તરાખંડના સહકાર વિભાગની ટીમ 4 દિવસથી રાજ્યના પ્રવાસે છે. ગાંધીનગરમાં આજે કંડક્ટર કક્ષાના અને પાણી પુરવઠા વિભાગના ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત માટેનો સમારોહ યોજાશે. મહાત્મા મંદિર ખાતે બપોરે 3 વાગે યોજાનારા આ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા, વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવી, જળસંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. રાજ્ય સરકારે પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલા નાની ચંદુર ગામમાં શાળાના બાંધકામ અને રમતગમતના મેદાન માટે જમીન ફાળવવાનો નિર્ણય કર્યો છે. તે મુજબ ગામમાં 8094 ચોરસ મીટર જમીન ફાળવવામાં આવશે અને તેની ઉપર માધ્યમિક શાળાનું પરિસર બનશે. કુસ્તી રમતમાં રાજ્ય સરકારની નિવાસી અકાદમીમાં રિદ્ધિ સોલંકી અને હર્ષ જાદવ તેમજ બિન નિવાસી અકાદમીમાં રિદ્ધિ ચૌહાણ અને અભિરાજ ઝાલા ખેલાડીની પસંદગી થઈ છે. આ ચારેય ખેલાડી ડીએલએસએસ સોમનાથ અકાદમીમાં કુસ્તી રમતમાં તાલીમ મેળવી રહ્યા હતા. આ સિદ્ધિ બદલ શાળા પરિવારે ખેલાડીઓનો આભાર વ્યક્ત કર્યો છે. રાજ્યમાં આવતીકાલે નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી છે. દરમિયાન રાજ્યમાં આજે બપોરે 2 વાગ્યા સુધીમાં 52 તાલુકામાં સામાન્ય વરસાદ થયો છે. સૌથી વધુ 1 ઇંચ જેટલો વરસાદ તાપીના ડોલવણ તાલુકામાં નોંધાયાના અહેવાલ છે. આ સાથે જ રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ 48% જેટલો વરસાદ વરસ્યો છે. તો હવામાન વિભાગે આગામી 14 જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad Vadodara.